mahakumbhની પૂર્ણાહુતિ પરમાં ગંગાને કંઈ કહેવું છે, સાંભળીએ. કે આજ ગંગાને આવી ગયું રોવું, આજ ગંગાને આવી ગયું રોવું, સાધુને સંત કોઈ રાજાને રંક, કેટ કેટલાના પાપ હું તો ધોઉં. આજ ગંગાને આવી ગયું રોવું. ને માથું ડુબાડવાથી ઓછો ન થાય, માથું ડુબાડવાથી ઓછો ન થાય ઓલા પંડિતની ચોટલીનો ભાર, ને છલકાતી છાલકથી શેઠિયાના લોભ તણો કેમ કરી આવે ન પાર. નેતાથી છૂટે ના ખુરશીનો મોહ, નેતાથી છૂટે ના ખુરશીનો મોહ, એને ભક્તિના રંગે કેમ મોહું? કેટ કેટલાના પાપ હું તો ધોઉં. આજ ગંગાને આવી ગયું રોવું. ને ટીલાને ટપકાને ભગવા ધરીને લોક પાડે છે વીડિયોને ફોટા, ટીલાને ટપકાને ભગવા ધરીને લોક પાડે છે વીડિયોને ફોટા, છોડવાનું છૂટે નહીં ઉપરથી બાંધે છે પોટલા પ્રસિદ્ધિના મોટા. પામવાનું શું છે એ જાણતા નથી, પામવાનું શું છે એ જાણતા નથી, ને નથી જાણતા અહીં આવી શું ખોવું? કેટ કેટલાના પાપ હું તો ધોઉં. ને શાહી આ સ્નાન કરી મેળવવા મોક્ષ, શાહી આ સ્નાન કરી મેળવવા મોક્ષ, આજ માણસની જાત થઈ ઘેલી. શાહી આ સ્નાન કરી મેળવવા મોક્ષ, આજ માણસની જાત થઈ ઘેલી. ધોવાયા તન નથી ધોવાયા મન, ને મારા પાણીની જાત કરી મેલી. ઘાટે ને ઘાટે હું અભડાતી જાઉં, ઘાટે ને ઘાટે હું અભડાતી જાઉં, જાણે શાપિત છે મારું અહીં હોવું. કેટ કેટલાના પાપ હું તો ધોવું. આજ ગંગાને આવી ગયું રોવું. સાધુને સંત કોઈ રાજાને રંક, કેટ કેટલાના પાપ હું તો ધોઉં.